તત્કાલીન પીઆઈ ઝેડ એન સિંધી હાલ નિવૃત્ત જીવન ગુજારી રહ્યા છે, ત્યારે કાર છોડાવવાના લાંચ માંગનાર માંજલપુર પોલીસ સ્ટેશનના તત્કાલીન પીઆઈ ઝેડ સિંધી સામે પાંચ વર્ષ પછી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસમાં જહુર હુસેન મોટામિયા સિંધી પીઆઈ તરીકે ફરજ બજાવતા તે દરમિયાન અરજદાર અને તેમના મિત્રોએ બે કાર ભાડે ફેરવવા માટે આપી હતી, પરંતુ ભાડે ફેરવવા લેનાર મિત્રએ તેમને બંને કાર અન્ય જગ્યા પર ગીરવે મૂકી દીધી હતી, જેથી અરજદારે માંજલપુર પોલીસ સ્ટેશનમાં બંને કાર પરત મેળવવા માટે અરજી આપી. આ ગાડીઓ લક્ષ્મીપુરા પોલીસે કબજે કરી હતી, જે બંને કાર શોધી કાઢીને માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી. અરજદારે બંને કારને છોડાવવા માટે તત્કાલીન પીઆઈ ઝેડ એમ સિંધીએ અરજદાર પાસે તેઓના મિત્રોની બે ગાડીઓ છોડાવવા માટે એક ગાડીના રૂપિયા પંદર હજાર લેખે બે ગાડીના ત્રીસ હજારની લાંચની માંગણી કરી હતી, પરંતુ અરજદાર પીઆઈને લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓ વડોદરા એસીબીમાં છવ્વીસ જુલાઈ બે હજાર ઓગણીસના રોજ ફરિયાદ આપી હતી, જેથી પીઆઈને લાંચ લેતી વખતે રંગે હાથે ઝડપી પાડવા માટે એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું, પરંતુ એસીબી દ્વારા ટ્રેપ ગોઠવાઈ હોવાનો તત્કાલીન પીઆઈને શક જતા અરજદાર પાસેથી લાંચની રકમ સ્વીકારેલ ન હતી, જેથી લાંચનું છટકું નિષ્ફળ ગયું હતું. રાજ્ય સેવક દ્વારા અરજદાર પાસે ત્રીસ હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હોવાનું તપાસ દરમિયાન મેળવેલા એફએસએલના પુરાવા ઉપરથી સ્પષ્ટ થતું હતું, જેથી એસીબી દ્વારા તત્કાલીન પીઆઈ ઝેડ એમ સિંધીને લાંચ માંગી હોવાના ગુનામાં ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તત્કાલીન પીઆઈ ઝેડ એમ સિંધી હાલમાં નિવૃત્ત જીવન ગુજારી રહ્યા છે.